આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે eicher 368 tractor જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં તમને આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો એક વખત વિડીયો જોઈ લ્યો તમે ટ્રેક્ટરનો. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરના એન્જિનની કન્ડિશન ક્લિયર કરજો. એકદમ પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળશે eicher 368 tractor. મોડલની વાત કરું તો મોડલ છે 2006નું. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, 2006નું મોડલ તમને જોવા મળી જશે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે માત્ર ને માત્ર 1,80,000. માત્ર 1,80,000 કિંમતમાં આ ટ્રેક્ટર ભાઈને આપી દેવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાડેરી, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ અને ભાવેશભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ભાવેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભાવેશભાઈનો કોન્ટેક્ટ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.